આજરોજ ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા આયોજિત ભરૂચ તાલુકાના વગુસના ગામે 12મો સમૂહ લગ્ન ઉજવાયો. આ સમૂહ લગ્ન પ્રમુખ શ્રી નિલેશભાઈ બચુભાઈ ઠાકોરની આગેવાનીમાં ઉજવાયો હતો. આ સમૂહ લગ્નમાં પાંચ જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં સમાજના તથા સર્વ સમાજના મોભીઓ તથા અગ્રણીઓએ આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. આ નદક પેઢીને આશીર્વાદ આપવા માટે ભરૂચના ધારાસભ્ય, ભરૂચ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, ભાજપના અગ્રણીઓ પધાર્યા હતા. દરેક લોકોએ આ સમૂહ લગ્નમાં શર્ટ આપ્યો હતો અને જિલ્લા પ્રમુખ નિલેશભાઈ ઠાકોરની અધ્યક્ષતામાં સમૂહ લગ્ન યોજાયો હતો, જેથી નિલેશભાઈ દરેક જે દાતાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. ભરૂચ જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજની ટીમ દ્વારા જે આ સમૂહ લગ્ન કરવામાં આવ્યો હતો કે ટીમનો પણ પ્રમુખે ખૂબ ખૂબ આભાર માન્યો હતો. સમાજના દરેક કાર્યકર્તાઓ, દરેક નાના મોટા ભાઈઓ બહેનો, દરેકે જે નાની મોટી સેવા આપી છે એ સેવાને પ્રમુખ બિરદાવી હતી.
સ્ટાર્ટ.
આજરોજ તારીખ 11/5/2025ને રવિવારના દિવસે વગુસના ગામે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા 12મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આ સમૂહ લગ્નમાં કુલ પાંચ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહેલ છે. અમે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજ વતી એ પાંચે પાંચ નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. તેમજ ભરૂચ જિલ્લા ઠાકોર સમાજના સંગઠનમાં અમારા સમાજના આગેવાનો, રાજકારણ અગ્રણીઓ તેમજ અન્ય ઇતર સમાજના દાતાઓએ ખૂબ મોટો સહકાર આપેલ છે અને દાન આપેલ છે. તો આ સમાજના ભગીરથ કાર્યમાં જે પણ દાન આપનાર છે એ દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજરોજ આ 11/5/2025ના રોજનો સમૂહ લગ્ન ખૂબ સારી રીતે, ખૂબ સુંદર રીતે પૂરો પડેલ છે અને તેમાં સાથ સહકાર આપનાર ભરૂચ જિલ્લાની સમગ્ર ટીમ તેમજ સમાજના વડીલો, આગેવાનો, કાર્યકરો તમામનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવતાના સમયમાં પણ ઠાકોર સમાજના આગેવાનો, વડીલો, યુવાનો તેમજ ઇતર સમાજના યુવાનો, વડીલો, આગેવાનો પણ અમને આવો સાથ સહકાર આપતો રહે અને સમાજના આવો ભગીરથ કાર્ય કરતા રહીએ એવી સૌ પાસે અભ્યર્થના.
સ્ટાર્ટ.
આજ રોજ ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજ આયોજિત 12મો સમૂહ લગ્ન મહોત્સવ સમાજના પ્રમુખ શ્રી નિલેશભાઈ બચુભાઈ ઠાકોર ઝાડેશ્વરના જેઓના અધ્યક્ષપણા હેઠળ ખૂબ જ સારી રીતે સંપન્ન થયેલ છે. આજ રોજ સમૂહ લગ્નમાં કુલ પાંચ જોડાઓ વર વર વધુએ ભાગ લીધો અને તેઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આજના સમૂહ લગ્નમાં સમાજના આગેવાનો, કાર્યકરોએ સાથ સહકાર થકી આ કાર્યક્રમને ખૂબ જ શોભાવંતિત બનાવેલ છે. પ્રમુખશ્રી તરફથી તથા સમાજની કારોબારી તરફથી દરેક સમાજના અગ્રણીઓ, કાર્યકરોનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવતા દિવસોમાં સમાજ આવી રીતે સંગઠિત રહી અને સમાજલક્ષી કામ કરતો રહે એવી શુભેચ્છાઓ પણ વ્યક્ત કરીએ છીએ.